મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિને લઈને હિન્દુ સેના કોર્ટમાં ગઈ છે, જેમાં હિન્દુ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ વિષ્ણુ ગુપ્તા ફરિયાદી છે. ત્યારે જેહાદી લોકો દ્વારા આ કેસ પાછો ખેંચી લેવા ધમકી મળી છે અને જીવતા કારતૂસ અને લેટર તેમના દિલ્હી સ્થિત ઘર પર મોકલી ધમકી આપી છે. તો ભારત સરકાર તાત્કાલિક તેમને સુરક્ષા આપે તે માટે જામનગર જિલ્લા કલેક્ટરના માધ્યમથી ભારતના ગૃહમંત્રીને આવેદનપત્ર પાઠવી હિન્દુ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષને સુરક્ષા આપવાની રજૂઆત કરવામાં આવી હતી. આ તકે ગુજરાત હિન્દુ સેનાના પ્રમુખ પ્રતિક ભટ્ટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. તાજેતરમાં મથુરાનો કેસ શ્રી કૃષ્ણ જન્મભૂમિ માટે હિન્દુ સેના લડી રહી છે, જેને લઈને કોર્ટમાં પણ ગયેલ છે. આવા સમયે કોર્ટમાં આપણા હિન્દુ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ વિષ્ણુ ગુપ્તાજી કોર્ટમાં ગયેલા હતા. એ સમયે એમના ઘરે એક પત્ર મળેલ છે અને તે ધમકીનો પત્ર હતો, મથુરાનો કેસ પાછો લઈ લો, નહીંતર આમાં આપેલા ત્રણ જીવતા કારતૂસ મોકલેલા હતા અને ચોથો કારતૂસ આપના શરીરમાં ઘૂસી જશે અને આપની હત્યા કરી દેવામાં આવશે. વહેલામાં વહેલી તકે મથુરાનો કેસ પાછો લઈ એવી ધમકી મળેલ છે. અમે ભારત સરકારને એવી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક આવા જેહાદી માનસિકતાઓ પર કડકમાં કડક સજા મળે અને ખાસ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ વિષ્ણુ ગુપ્તાજીને સુરક્ષા પૂરી પાડે. ભારત સરકાર પાસે એવી નમ્ર હિન્દુ સેના વતી વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.